અમુક ગુનાઓ એવા હોય છે કે જેની અસર એક પોલીસ અધિકારીના મગજમાં ઘર કરી જાય છે અને આવું જ થયું ખેડા નડિયાદ જિલ્લાના હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ સાથે થયું. બે વર્ષ અગાઉ અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે પર એક મહિલાની હત્યા કરી નાખવામાં આવી હતી. મહિલાની લાશની બાજુમાં રડતી હાલતમાં મળી એક ત્રણ વર્ષની માસૂમ બાળકી ખુશી. આખો મામલો શું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ખુશી, આ બાળકીએ ફક્ત એટલું જ કહ્યું કે પાપાએ મમ્મી કો માર દિયા, મુઝે ભી પટક કર ચલે ગએ, કનૈયા કો લે કે ચલે ગએ. આ હૃદય વિદ્રાયક દ્રશ્ય હેડ કોન્સ્ટેબલના પ્રદીપસિંહ માટે ભૂલાઈ શકે તેમ નહોતું. તેમની ટીમે ઘણા પ્રયત્નો કર્યા, સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા, ટેકનિકલ એનાલિસિસ કર્યું, પરંતુ કસૂરવાર સુધી પહોંચી શક્યા નહોતા. અને પછી બે વર્ષ પછી એક રાત્રે ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કરતા સમયે પ્રદીપસિંહની નજર એક પોસ્ટ પર પડી, જેમાં હતો એક અનાથ બાળક હતો. બાળકના ચહેરાની આંખો જોઈ તેને તરત જ યાદ આવી ખુશીની રડમસ આંખો. આ જ પોસ્ટ હવાલદાર પ્રદીપસિંહ અને તેમની ટીમને ખૂની પિતાની ધરપકડ સુધી લઈ ગઈ. બાળક કનૈયાએ અનાથ આશ્રમમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે તેને ખુશીનો વિડીયો કોલ કરવામાં આવ્યો તો માત્ર ત્રણ સેકન્ડમાં તે ચીસ પાડી ઉઠ્યો, કનૈયા. આ સાબિત કરી ગયું કે આ બંને ભાઈ બહેન જ છે અને હત્યારો તેમનો પિતા ઉદય જ છે. પોલીસે કનૈયાની મદદથી ઉદયનો મોબાઈલ નંબર શોધી કાઢ્યો અને ટેકનોલોજીના સહારે તેને અમદાવાદમાંથી પકડી પાડ્યો. હવે ખુશી અને કનૈયા માતૃછાયા સંસ્થામાં સાથે છે અને એક સાથે ખુશી ખુશી જીવન જીવી રહ્યા છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ અને તેમની આખી ટીમને અભિનંદન પાઠવ્યા છે. આ ઘટના સાબિત કરે છે કે પોલીસની સંવેદના અને ટેકનોલોજી એક સાથે આવે તો ન્યાય દરેકને મળી શકે છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.